નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. ખેડા શહેરમાં આવેલી રાવજી કાકા છાત્રાલયની સામે બની રહેલ પે એન્ડ યુઝ શૌચાલયની કામગીરી લગભગ કેટલા વર્ષોથી તેનું કામ અટકી ગયું છે. દુકાનો તેમજ ત્યાંના નાના મોટા ધંધા કરવાવાળા લોકો ખુલ્લામાં શૌચાલય કરતા હોય છે, તો તેનાથી શહેરમાં કેટલી ગંદકી ફેલાય છે. રિવરફ્રન્ટને જે જનતા માટે બનાવ્યો છે, રાહદારીઓ ત્યાંથી પસાર થાય છે, ગામની સ્ત્રીઓ ત્યાંથી ચાલીને જતાં શરમ અનુભવે છે. અંબિકા કોમ્પ્લેક્સમાં રહેતા નાગરિકોને ઘર સુધી આની ગંધ ફેલાય છે, તેમજ તેમની ગેલેરીની બહાર આવતા શરમ અનુભવે છે. આ બાબતે ગંભીર નોંધ લેવા જેવી છે. પે એન્ડ યુઝ કામગીરી કેમ બંધ છે તેની જાણકારી મેળવતા જાણવા મળ્યું કે જીઈબીના વીજ કનેક્શનની લાઇન ઉપરથી જતી હતી, તેને હટાવ્યા બાદ આગળની કામગીરી થશે એમ કરી કામ અટકી ગયું હતું. ત્યારબાદ લાઇન દૂર કરવા માટે ત્રણ એક મહિનાનો સમય લાગ્યો. ત્યારબાદ એસ્ટિમેટથી વધુ બિલ માગવામાં આવતા કામગીરી કામગીરી એન્જિનિયર દ્વારા બંધ કરાવી હતી. સીઓ દ્વારા રજિસ્ટરની ફાળવણી માગવામાં આવતા રજિસ્ટર આપવા છતાંય સીઓએ દરખાસ્તમાં સહી ન કરતા કામગીરી બંધ કરાઈ હતી. રિપોર્ટ રવિ સાતુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.